નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં 260થી 360, રાજકોટ માર્કેટ યાર્ડમાં 140થી 390, વિસાવદર માર્કેટ યાર્ડમાં 105થી 271, મોરબી માર્કેટ યાર્ડમાં 200થી 500, જેતપુર માર્કેટ યાર્ડમાં 111થી 341, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 300થી 580, વાસણા માર્કેટ યાર્ડમાં 300થી 520, ડીસા માર્કેટ યાર્ડમાં 400થી 560, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 560, મહુવા માર્કેટ યાર્ડમાં 100થી 370, મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 460, જામનગર માર્કેટ યાર્ડમાં 80થી 450, ગોંડલ માર્કેટ યાર્ડમાં 101થી 411.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.